H I V, human immunodeficiency virus, એક ખૂબ જ ખતરનાક વાયરસ છે. ડોક્ટરો અને વૈજ્ઞાનિકો લાંબા સમયથી તેનો ઈલાજ શોધી રહ્યા છે. હમણાં જ વૈજ્ઞાનિકોએ આ મામલે એક મોટી સિદ્ધિ મેળવી છે. તેમણે એવું એક ઇન્જેક્શન બનાવ્યું જે એચઆઇવી સંક્રમણને અટકાવી શકે છે. વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ ઇન્જેક્શન એચઆઇવી સંક્રમણને રોકવામાં છન્નું ટકા સુધી અસરકારક છે. આ ઇન્જેક્શનનું નામ છે Lenacapavir. વૈજ્ઞાનિકોના જણાવ્યા અનુસાર આ રસીના એક વર્ષમાં બે ડોઝ લેવાથી વ્યક્તિ એચઆઇવી સંક્રમણના જોખમથી સંપૂર્ણપણે સુરક્ષિત રહે છે. અમેરિકન બાયોફાર્માસ્યુટિકલ કંપની ગિલિયડ દ્વારા બહાર પાડવામાં આવેલા અને ન્યૂ ઇંગ્લેન્ડ જર્નલ ઓફ મેડિસિનમાં પ્રકાશિત થયેલા ડેટા અનુસાર Lenacapavir રસી ફેઝ થ્રી ટ્રાયલ દરમિયાન એચઆઇવી ચેપને રોકવામાં સો ટકા સુધી અસરકારક હતી. દક્ષિણ આફ્રિકા અને યુગાન્ડાની પાંચ હજાર મહિલાઓ પર આ રસીનું સફળ પરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઇન્ડિયા એચઆઇવી એસ્ટિમેશન રિપોર્ટ બે હજાર ત્રેવીસ અનુસાર ભારતમાં પચીસ લાખથી વધુ લોકો એચઆઈવીથી પીડિત છે. દર વર્ષે લગભગ છાસઠ હજાર ચારસો લોકો તેનો શિકાર બને છે. આખી દુનિયાની વાત કરીએ તો વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એટલે કે ડબલ્યુએચઓના અનુસાર વર્ષ બે હજાર ત્રેવીસમાં લગભગ ચાર કરોડ લોકો એચઆઈવીથી પીડિત હતા. આ વર્ષે લગભગ છ લાખ ત્રીસ હજાર લોકો તેના કારણે મૃત્યુ પામ્યા હતા. તેથી આજે આપણે આ વિડીયોની અંદર એચઆઇવી વિશે વાત કરીશું અને તમે આ વિડીયોની અંદર એ જાણશો કે એચઆઇવી શું છે, એચઆઇવી અને એડ્સમાં શું તફાવત છે, તે કેવી રીતે ફેલાય છે અને આનાથી બચવાનો શું ઉપાય છે. ચાલો જાણીએ કે આ એચઆઇવી છે શું. એચઆઇવી એ એક વાયરસ છે જે શરીરની રોગપ્રતિકારક શક્તિ પર હુમલો કરે છે. તે શરીરના શ્વેત રક્તકણોનો વિનાશ કરે છે, જેના કારણે રોગપ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે અને તેના કારણે ટીબી, ગંભીર ચેપ અને કેન્સર જેવી બીમારીનું જોખમ વધી જાય છે. જો એચઆઈવીની સમયસર સારવાર ન કરવામાં આવે તો તે એક્વાયર્ડ ઇમ્યુનોડેફિશિયન્સી સિન્ડ્રોમ એટલે કે એડ્સનું કારણ બની શકે છે. હવે આ એચઆઇવી અને એડ્સ વચ્ચે શું તફાવત છે એ જાણીએ. એચઆઇવી વાયરસ આપણા જે રોગ પ્રતિકારક તંત્ર છે એને ચેપ લગાવે છે અને ધીમે ધીમે તેને નબળા બનાવે છે. તેનાથી કોઈ પણ પ્રકારની બીમારી સામે લડવાની ક્ષમતા ઘટી જાય છે. જ્યારે એડ્સ એ તબીબી સ્થિતિ છે જેનું પ્રાથમિક કારણ એચઆઇવી ચેપ છે. જો સમયસર ચેપની શોધ ન થાય અને સારવાર આપવામાં ન આવે તો રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે અને એડ્સમાં ફેરવાય છે.
જો યોગ્ય સમયે એચઆઈવીની સારવાર શરૂ કરવામાં આવે તો એડ્સથી બચી શકાય છે. તેથી સમયસર એચઆઇવી સંક્રમણ શોધવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. હવે જાણીએ કે એચઆઇવી કેવી રીતે ફેલાય છે. તો અસુરક્ષિત જાતીય સંબંધ, ચેપગ્રસ્ત વ્યક્તિના લોહીથી, સારવારમાં વપરાતી સોય અને સિરીંજ ઘણા લોકો માટે વાપરવામાં આવે તો એક જ સોય વડે ઘણા બધા લોકોને જો ટેટુ કરવામાં આવે છે એનાથી પણ એચઆઇવી ફેલાઈ શકે છે. જે ચેપગ્રસ્ત વ્યક્તિના રેઝર અથવા ટૂથબ્રશ શેર કરવાથી અને એચઆઇવી સંક્રમિત માતાથી બાળકમાં એચઆઈવીનો ચેપ ફેલાઈ શકે છે. હવે એ જાણીએ કે એચઆઈવીથી કેવી રીતે બચી શકાય છે. તો સમયાંતરે એચઆઇવી ટેસ્ટ કરાવવો જોઈએ, સેક્સ દરમિયાન પ્રોટેક્શનનો ઉપયોગ કરવો જોઈએ, શેવિંગ માટે નવી બ્લેડનો ઉપયોગ કરવો જોઈએ, જૂની વપરાયેલી સોય વડે ક્યારેય ટેટુ ન કરાવવું જોઈએ. ચેપગ્રસ્ત માતાઓએ ડિલિવરી સમયે એન્ટી રેટ્રોવાયરલ થેરેપી લેવી જોઈએ. એચઆઇવી પોઝિટિવ મહિલાઓએ સ્તનપાન ન કરાવવું જોઈએ. ધ્યાનમાં રાખો કે લોહીની તપાસ અથવા ઇન્જેક્શન માટે હંમેશા નવી ફ્રેશ સિરીંજ સોયનો જ ઉપયોગ કરવો જોઈએ. શું એચઆઇવી સંપૂર્ણપણે મટાડી શકાય છે ખરી? એચઆઇવી માટે હજુ સુધી કોઈ પરફેક્ટ ટ્રીટમેન્ટ નથી. જો કે તેની કેટલીક સારવાર છે. આની મદદથી એચઆઇવી દ્વારા શરીરને થતા નુકસાનને ઘણી હદ સુધી ઘટાડી શકાય છે. એચઆઈવીની સારવાર અન્ય લોકોએ ચેપ લગાવવાથી બચાવે છે અને ચેપગ્રસ્ત વ્યક્તિને સ્વસ્થ રહેવામાં પણ મદદ કરે છે. જો એચઆઇવી પોઝિટિવ હોય તો એન્ટી રેટ્રોવાયરલ થેરેપી આપવામાં આવે છે. જો કે Lenacapavir ઇન્જેક્શનના સફળ પરીક્ષણ પછી સમગ્ર વિશ્વમાં આશા છે કે ટૂંક સમયમાં એચઆઈવીની સચોટ સારવાર કરવામાં આવશે. શું એચઆઇવી ચેપ દ્વારા ફેલાય છે? એચઆઇવી એ સ્પર્શથી ફેલાવતો વાયરસ નથી. તેથી એચઆઇવી સંક્રમિત લોકોથી અંતર જાળવવાને બદલે તેમના પ્રત્યે સહાનુભૂતિ અને ભાવનાત્મક મદદ કરવી જોઈએ. આપણે જાણીએ કે કઈ વસ્તુઓથી એચઆઈવીનું જોખમ નથી. ચેપગ્રસ્ત વ્યક્તિને ગળે લગાવવાથી, સાથે ભોજન કરવાથી, એક જ રૂમમાં રહેવાથી, જાહેર શૌચાલય અથવા સ્વિમિંગ પુલનો ઉપયોગ કરવાથી, વાસણો કે કપડાં શેર કરવાથી, મચ્છર કરડવાથી, ચેપગ્રસ્ત વ્યક્તિને લોહી આપવાથી, આંસુ અથવા પરસેવા દ્વારા, આ કોઈ પણ રીતે એચઆઇવી ફેલાતી નથી. જો તમે એચઆઇવી પોઝિટિવ હો તો તમારે સંભાળ કેવી રીતે રાખવી? જો તમે એચઆઇવી પોઝિટિવ છો તો ગભરાશો નહીં. તમારી જાતને માનસિક રીતે સ્વસ્થ રાખો. ધ્યાનમાં રાખો કે એચઆઇવી પોઝિટિવ હોવા છતાં વ્યક્તિ સુખી જીવન જીવી શકે છે. આ માટે તમારી દવાઓ નિર્ધારિત સમયે લેતા રહો અને સમયાંતરે ડૉક્ટરની સલાહ લેતા રહો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા દરેક ફ્રેન્ડ અને ફેમિલી ગ્રુપમાં વિડીયોને શેર કરો જેથી એ લોકો પણ અવેર રહી શકે. જાહલ વેદિક ફાર્મને સબસ્ક્રાઈબ કરો. મળીએ નવા વિડીયોમાં. Stay healthy.